સાધુ સન્યાસી તપસી બોલ્યા જિંદગી ધકતી ધૂણી છે તો ખંભે કોથળો મજૂર બોલ્યો કે જિંદગી તો વેઠીની ગુણી છે શેઠિયા સંગે કહે દલાલી જિંદગી તેજી મંદી છે શેઠિયા સંગે કહે દલાલી જિંદગી તેજી મંદી છે તો મરક મરક કરી અને બાળક બોલ્યું કે જિંદગી તો મસ્ત આનંદી છે કે તમારે અંગને સંત આવે સાધુ આવે સદન પુરુષ આવે ગુરુ આવે બ્રાહ્મણ આવે બારોટ આવે ચારણ આવે ઘોડા પંખીડા આવે ગાય આવે બેન દીકરી આવે ભાણેજડા આવે તો માનજો તમારા તડતા દિવસના ના ઈંધાણ છે ને આ જદી આવતા બંધ થઈ જાય તેથી માનું પડતી ના ઈંધાણ છે જુગાર અને દારૂ આ ઘણું ખાઈ જાય બાપુ ખાલી ખાલી માણસ ને જ નથી ખાતું અમારા ભાઈ એસીક વીઘા જમી બાપ મૂકી ગયો તો બાપુ બધું આપણા દોય એવું નથી સમુદ્ર ને વાંદ્રા વે ને એટલે મોટા મોટા મગરમાં કે હે હોડસો જો સમુદ્ર તને વે બાંધો તને વાદ્રાવે બાંધો સમુદ્ર કે હું બંધાણું કે આ બંધાણો તો ખરો કે આ પાડોશીના પરતાપ નીડા રાવણ પાસે વેચો ને એમાં હું બંધાણું નકર હું બંધાવે એવું નથી કે પાડોશી નહીં ભોગવવું આપણે પાડોશી નહીં ભોગવવાનું

હજી હું તે આ બેનો કોઈ નિર્ણય કરી શક્યા નથી કોઈ શાસ્ત્રે નિર્ણય કરી શક્યા નથી કોઈ વિધવાનો નિર્ણય કરી શક્યા નથી કે આ જે ઘટના બની પ્રારભથી બની છે પુરુષાર્થથી બની છે બે ધારાઓ એનો નિર્ણય થઈ જ નથી શીખ્યો એટલે ત્રીજું ટપકે છે માં અને ત્રીજાનું નામ છે કાળ સમય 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 બલવાન હે નહીં પુરુષ બલવાન કાબે અર્જુન લૂટીયો વહી ધનુષ વહી બાણ કાળ બહુ મોટો છે હા અને એક નાનકડી વાત કરું દેદે ભાઈ કોને કે કે મન કે આપણે સામે આવું કે તા તા કોઈ કોઈ વાંધો કે ભલે ભલે મારા સામે જો એ આવી દે કોઈ વાંધો ફોન હોય અટાણે કોઈ પણ તમે ફોન કરો ને એટલે પેલા એંગેજ જ આવે મને નથી આ બધું છે એટલે વરહ દીથ્યા તો કોઈના ફોન પરબારા લાગ્યા હોય ગમે એને ફોન કરો ને એટલે કે અભી નહીં લે શકે છોકરાને માગવું નાખીને આમાં વાળા કે અમારો હમણાં વિસ્તાર નથી પેલા પેલો એ જ જવાબ હોય માગું નાખ્યું નથી આમાં એ જ જવાબ જોડે અમારો હમણાં વિસ્તાર નથી એની ઘડે ફોન કર્યો નથી એ કઈ આવ્યો નથી પણ કાળ એક રમત રમી ગયો ધ્રુવભાઈના પિતાનું અવસાન અને એ પરિવાર ઉપર જે કંઈ આપત્તિ આવી હોય બે વર્ષ પહેલાં ત્યારે વાઘ ન લઈ શીખા અમે એટલે આ વર્ષે આવવાનું બેનુ સેવા મારે એક પ્રસંગ આપણને કેવા છે સંત વાણી અને સંતોનું સાનિધ્ય ધન દોલત પૈસો માયા બધું મળે કર્મને આધીન બધું આવવા વાળું જવા વાળું છે આ જિંદગી છે ને કવિ કલાકાર કહે જિંદગી જુઓ એક કવિતા છે કવિ કલાકાર કહે જિંદગી જુઓ એક કવિતા છે યોદ્ધો કહે મહાયુદ્ધ છે કોઈ હાર્યા છે તો કોઈ જીતા છે દરિયો ખેડતો કહે ખારવો જિંદગી દરિયો ખારો છે ત્યાં જદની સગે વકીલ બોલ્યા કે અસિલ દલીલનો મારો છે સાધુ સન્યાસી તપસી બોલ્યા જિંદગી ધગતી ધૂણી છે ત્યાં ખભે કોથળોને મજૂર બોલ્યો કે જિંદગી તો વેઠીની ગુણી છે શેઠિયા સંગે કહે દલાલી જિંદગી તેજી મંદી છે શેઠિયા સંગે કહે દલાલી જિંદગી તેજી મંદી છે ત્યાં મરક મરક કરી અને બાળક બોલ્યું કે જિંદગી તો મસ્ત આનંદી છે જિંદગી મસ્ત આનંદી છે કહે ચારણ લાખન સુનો સજનો મારે વાત મરમની કેવી છે જેને જેવી લાગી એવી પણ આ જિંદગી જીવવા જેવી છે આ જિંદગી જીવવા જેવી બળે ભાગ માનું સવાર દુર્લભ ગ્રંથના ગાવા બડે ભાગ માનું સ દંગ્રેડ બાપા એમ કહેતા કે પશુ નવું પાપ નત કરી શકતા દેવતાઓ નવું પુણ્ય નત કરી શકતા પશુ ધારે ધારેતે નવું પાપ ન કરી એને પાપ કરવું હોય તો ન કરી કોઈ સિંહ ગાને મારત ગવત્યને પાપ ન લાગે કોઈ નોડીયું નાગને મારત નાગત્યને પાપ ન લાગે પશુ નવું પાપ નત કરી શકતા દેવતાઓ નવું પુણ્ય નત કરી શકતા દેવતાઓ તમને મદદ કરે તો મંત્રને ને આધીન છે ને મદદ કરે એનું પુણ્ય બંધાતું નથી ત્યાં બેઠા બેઠા પુણ્ય ખાય પછી ખીણ પુણ્ય મૃત્યુ લોકો વિસંતી પુણ્ય પૂરા થાય એટલે પાછા અહીંયા તો પાપે મનુષ્ય કરી હગે પુણ્ય મનુષ્ય કરી હગે અને પાપ અને પુણ્ય થી બે થી પર થઈ અને મોક્ષ ને માર્ગે મનુષ્ય જે હગે દેવતાઓ નથી દે દેવતાઓ નથી દે શકતા બડે ભાગ આવો અવતારા મળ્યો છે હાંજવાર બે હાથ પ્રાર્થના કરવી જઈ હે સોમનાથ દાદા હે ભોળાનાથ એટલી મારી માથે મોટી દયા કે તે મને માણસ બનાવ્યો કાગડા કુતરા મીંદરા હરો ફરફોળિયા ન કરતા તે મને માણસ બનાવ્યો બીજી એ મહેરબાની કે હારા કુળુમાં જન્મ દીધો જ્યાં એવા થાપરું દીધું પહેરવા લુડું દીધું ખાવા અન્ન દીધું સારા હગા દીધા સારા મિત્ર દીધા સારા સંબંધી દીધા આથી થોડોક વધારે ધક્કો મારી દીધો ને જુનાગઢ દામોદર કુંડને કાંઠે પસેડી પાથરી ટીનનો ઠોસરો વાઇટકો ખોડિયાની સબી રાખીને હેરામ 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 કરતા હોય તેમાં ક્યાં કેસ કરી હગવા નતા ભિખારીઓની લાઈનમાં નથી મોકલા આવું છે ને ભાદરીઓ હે નાવા એક પાંચસો પાંચસો પીડ્યા હોય બેઠા હોય લાઈનમાં એમને એમાં આપણા જવાનું પાંચ છે મૂકલા હોત તો ગિરનાર દરવાજા હું લાઈન થાય ને લાડવા લેવા વાળા લેવા દે કે આભ નો પટી પડે પણ એની લાઈનમાં નથી બેહાડ્યા ને એટલે ને હાંજવાર પ્રાર્થના કરવી જોઈએ મારા બાપ તે મને ઘણું જ દીધું છે અહીં નથી બેહાડ્યું પણ ભીખારી આટ લાંબો કરે ત્યારે ભૂલી ચૂકે એમનું માનતા ભીખ માગે ભીખ નથી માગતો આપણને સૂચના દે કે ગયા જન્મમાં હારા કામમાં મેં કોઈ દી કોઈને કાંઈ દીધું નહોતું એટલે મારો આ વારો આવ્યો તમે દો ને કે તમારો મારી લાઈનમાં જ વારો છે એ બધું રખત રખાડ છે ખરગતા ખૂટી જશે તો મૂર્ખ મનનો વેમ મૂર્ખો બેઠો બેઠો વિચારે કે હાય ખર્ચે તો ખૂટી જાય હાય આપે તો ખૂટી જાય હાય વાપરે તો ખૂટી જાય હાય દેહ તો ખૂટી જાય આપણે આજ બેઠા છીએ ને એવા સમય બેઠા છીએ કાલે બેન ને રાજી રાજી કરી દેવાના ખુશી ખુશી દુઆ લેવાનો દિવસ એટલે રક્ષાબંધન રક્ષા ભાઈ ની પોતાના તપ થી પોતાના આશીર્વાદ થી પોતાની દુઆ થી જે મારી જાય ની રક્ષા કરે એવો પવિત્ર દિવસ દીકરી હારે દે ને બધાને ખબર છે તમારા મારા બેન આપણા દીકરી હારે ગયા હોય બધાને મને આપણને ખબર છે દીકરી હારે દે ને બે થાપા મારે બે થાપા મારે કોઈને વીલ કરી દઈ ને દસ્તાવેજ કરી દઈ ને તો આપણે અંગૂઠા ને ખાલી અંગૂઠા નીચે લઈએ સરકાર એટલે આપણે દસ્તાવેજ કરી દઈ દીકરી કે અંગૂઠો નહીં બે હાથે થાપા મારતી મારા બાપનું જે કાંઈ છે બધું તને દીધું મારા ભાઈ બધું તને આવડા મોટા ત્યાગ ને એ પછી બેન પાસે રાખડી બાંધવા આવે કાલે પવિત્ર દિવસ છે દેવાય એટલું દઈ જો દેવાય ને એટલું દઈ જો યાદ રાખજો તારણ ના શબ્દો કે તમારે આંગને સંત આવે સાધુ આવે સદન પુરુષ આવે ગુરુ આવે બ્રાહ્મણ આવે બારોટ આવે ચારણ આવે ઘોડા પંખીડા આવે ગાય આવે બેન દીકરી આવે ભણી ગયા આવે તો માનજો તમારા તડતા દિવસના ના ઈંધાણ છે ને આ દેદી આવતા બંધ થઈ જાય તેથી માનું પડતી ના ઈંધાણ છે કાલ કાહુ ને દંડ લઈ મારા હરય બલ બધી બચન સમય કોઈને દંડ લઈને મારવા આવતો નથી પણ આપણે આમને ભાણેદરા આવતા બંધ થાય ને તેથી માનવું છે કે હવે મારો હુરી નારાયણ આથંબામાં હોય તો રક્ષાબંધન દિવસ પવિત્ર ભાઈ અને બેન ના સંબંધ કાલે જેટલું દેવાય ને એટલું દઈ દો અને બીજી વાત આમાં તો રાખડી તો છે ને બાપુ મેં તો સાંભળ્યું છે ગુરુ શિષ્યની બાંધી હતી મા દીકરા ની બાંધી કે કુંતા જે બાંધી હતી અભિમન્યની રાખડી મેં તો ત્યાં સુધી આંખ્યું છે અત્રાસુર ની સામે ઇન્દ્ર લડવા જતો હતો ને ત્યારે ઇન્દ્રાની ઈન્દ્રની રાખડી બાંધી હતી હા તો રક્ષા છે રક્ષા લઈને આવે છે બેન દેવાય આ તો ખરેખર ત્યાં ખૂટી જો છે એ તો મુર્ખનું મેં આદુવા પર વાત કરી મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે કે આય દેહ તો ખૂટી જાય આય આપે તો ખૂટી જાય આય સાધુ સંતો ખવરાય તો ખૂટી જાય આની ત્રણ જ ગતિ છે દાન ભોગ ને નાશ હા ઓછો એક વાક્ય મને બહુ ગમે બધા સિદ્ધાંતો હું સહમત ન હોય રજનીશ નું ઓશોનું પણ એક વાક્ય મને બહુ ગમ્યું કે જો દિયા સો બચાયા જો સો ખો દિયા જો દિયા સો બતા કારણ કે આની ત્રણ જ ગતિ છે દાન ભોગ અને નાશ કા તમે દાન કરી શકો કાનો ભોગ કરી શકો અને ભોગ કેટલો કરશો ભાઈ કેટલી વખત હોંગકોંગ જાઓ કેટલી વખત બેંગકોંગ જાઓ એક વખત બે વખત ચાર વખત છ વખત પછી ઊભ તો આવવાની છે અને ભોગો ને ભોગતા વય મે ભૂખતા પરથી બોલ્યા છે માણસ ભોગ નથી ભોગવતો ભોગ માણસને ભોગવી જાય છે દારૂ પીનારો દારૂ નથી પીતો દારૂ છે ને દારૂ પીનારા પી જાય છે નીકળો માણસ ને ઘરે પી જાય તો ઘણું પી જાય આબરું પી જાય લાદ પી જાય ઘણું જુગાર ને દારૂ આ ઘણું ખાઈ જાય બાપુ ખાલી ખાલી માણા ને જ નથી ખાતું અમારે એક ભાઈ એસીક વીઘા જમી બાપ મુકી ગયો અને બે થોડા ઘણા કાવડી આવી જાય ને આ બને ગઈ હકીકત અને ગામનું નામ નથી થોડા ઘણા પૈસા આવી જાય ને દુકાન કરી પછી એના પગથિયા તો કોણ ચડે હાથાડી સુધી કોઈ પગથિયા ન તળે મેઘનો પગથિયા તડાઈને ને કે મીઠું છે પછી એટલે અડવેક થી કીધું હોય તો તાર બાપ એસી વીઘા કાઢું કેમ કે ત્રણ ગતિ છે દાન કરી શકો ભોગ અને નાશ કે આપણને છોડીને વી જવાની કે આપણે છોડી વી એટલે જેટલું દેવાય એટલું દેજો અને કદાચ ને નો દઈ હગો તો ભિખારી દેતો હોય ને લેવામાં કોઈ દાડ ન કરતા આપણે ન દેવાય પૈસા તો હોય તો દહીં આપણે માંથી ઉતરી બાંધી રખડતા હોય તો હું દહીં હા આમાં જેટલા સંસારી બેઠા ને એટલા ને કહું માયા મોટી નાગણી નીંડા પોતાના ખાય આ તો ભદનાનંદી એમ ગાતા હોય ને માયા મોટી નાગણી નીંડા પોતાના ખાય એમાંથી કોઈ ઉગ્રહ મોટો મણિધર કહેવાય એ આ સનિયાથી હાટુ છે સંસારી હાટું નથી તમે કમાઈ ગયો ધન હશે તો ધર્મ કરી હકશ્યો ધન હશે તો ધર્મ કરી હક આવવ લુખા રખડતા અહીં જો શું કરશો કાંઈ નહીં બાપુ બ્રહ્મચારી આશ્રમ હોય વાનપ્રસ્થ હોય કે ગ્રસ્ત આશ્રમ હોય ચાર આપણા આશ્રમ છે સંન્યાસ બ્રહ્મચર્ય અને વાનપ્રસ્થ આ ત્રણે ત્રણ આશ્રમ છે ને એ ગ્રહસ્થ આશ્રમ ની માથે નભે બપોર થાય એટલે ગ્રહસ્થી ને ગોતો પડે ગોતો પડે ગોતો પડે ડબરીને ને દેવું હું માયા મોટી ને આંગળી ઈંડા પોતાના ખાય ને બધું સંન્યાસી આટુ છે સંસારી આટુ નથી એને રવાડાય નો છે સંન્યાસી ધર્મ અને સંસારીના ધર્મ નોખા છે આપણે દેવું જોઈએ એક જણ ડેલી આવ્યો હતો ભિખારી નીકળ્યો એટલે કીધું કઈ છૂટું હોય તો દો કાંઈ ને ધ્યાવા દે ઢાટો ટુકડો પડ્યો દો કે કાંઈ ને ધ્યાવા દે તારાઠાના દારિયા લઈને વેપારી દુકાન દો ને તો ખાઈને તમને આશીર્વાદ આવું કે લાદાણ કીધું ને કે કાંઈ નથી ધ્યાવા દે ભિખારી કે કાંઈ નથી ત્યાં આ ઘોસેરમાં શું કરવું હલવાનું મારા ભેરો હાલ એકનું માંગતા બે નું માગે આ ઘણી બા ખડકીને બેઠો આમાં કાંઈ નથી તે શું કરમ મર્યો આમાં મારા ભેરો આવે મારા ભેરો આવે देवाई ने तो दुख न करूं पर लेवा माड़ह न करे कि भिखारी हूं देता हो एक-एक लाख ना शब्द देता हो कि सोनला पेरो तमे रुपला पेरो पेरो हिराला हाँ का पेरो सोनला पेरो